એક ગાઢ જંગલ હતું. એ જંગલના વચ્ચે એક મોટું આંબાનું ઝાડ હતું. આ કોઈ સામાન્ય ઝાડ ન હતું. એની ડાળીઓ પર ચમકતી કેરીઓ લટકતી હતી. કહેવાતું હતું કે જે કોઈ પણ આ આંબાના ઝાડની કેરી ખાશે તેને ક્યારેય ભૂખ નહીં લાગે અને તેને અદ્ભુત શક્તિ મળશે. પણ આ આંબાના ઝાડની રક્ષા એક ખતરનાક લાલ રંગનો વાઘ કરતો હતો. એની દહાડથી આ જંગલના બધા જાનવરો ડરી ગયા. બીજી તરફ જંગલના બધા જાનવરો આ આંબાના ઝાડને પોતાનું બનાવવા માટે અંદરો અંદર ઝઘડી રહ્યા હતા. સિંહ બોલ્યો, હું આ જંગલનો રાજા છું. આ ઝાડ તો ફક્ત મારું જ હોવું જોઈએ. હાથી બોલ્યો, મારી તાકાત સામે કોઈ નથી ટકી શકતું. આ ઝાડ તો મારું જ હોવું જોઈએ. રીંછ બોલ્યો, હું તો બધાને બચાવું છું, એટલે આ ઝાડ તો મારું જ હોવું જોઈએ. આવું બોલીને સિંહ, હાથી અને રીંછ એક પછી એક વાઘ સામે લડવા ગયા, પણ વાઘે બધાને હરાવી દીધા. સિંહ, હાથી અને રીંછ બધા જ ડરીને ત્યાંથી ભાગી જાય છે. જંગલમાં વાત ફેલાઈ ગઈ કે આ આંબાની કેરીઓ ફક્ત કોઈ ચાલાક જાનવર જ મેળવી શકે. આ વાત ચાલાક શિયાળના કાને ગઈ અને તેણે વિચાર્યું, તાકાતથી નહીં, બુદ્ધિથી જીતવું પડશે. શિયાળે પહેલા નદી કિનારે જાય છે અને ત્યાંથી માછલીઓ પકડીને વાંસની ટોપલીમાં મૂકે છે અને પછી એ ટોપલી લઈને આંબાના ઝાડ પાસે જાય છે. થોડી જ વારમાં ત્યાં વાઘ આવી જાય છે અને ગુસ્સેથી બોલી ઉઠે છે, એ શિયાળ, તું અહીંયા શું કરે છે? શિયાળે ચતુરાઈથી કહ્યું, મહારાજ, હું તમારા માટે ખાસ ભેટ લઈ આવ્યો છું, તાજી માછલીઓ. આ માછલીઓ ખાવાનો આનંદ અલગ જ આવશે. વાઘ તો ખુશ થઈ ગયો. એ માછલીઓ ખાવામાં એટલો વ્યસ્ત થઈ ગયો કે એનું ધ્યાન આંબાના ઝાડ પરથી હટી ગયું. શિયાળે એ તકનો લાભ લીધો અને વાંદરાને બોલાવ્યો, એ ભાઈ, તું તો ઝાડ પર ચડવામાં ઉસ્તાદ છે. જલ્દીથી આ ચમકતી કેરીઓ તોડી લે. વાંદરો તરત જ ઝાડ પર ચડી ગયો અને કેરીઓ તોડવા લાગ્યો. શિયાળે વાંદરાને કેરીઓ આપતા કહ્યું, તું પણ સાથી છે અને તને પણ આ કેરીઓ મળશે.
શિયાળ અને વાંદરો બંને ત્યાંથી ભાગે છે. ત્યાં સુધીમાં વાઘને ખબર પડી જાય છે. એની આંખો સામે જ કેરી ચોરાઈ જાય છે. વાઘ ગુસ્સામાં પાછળ દોડ્યો, પણ વધારે માછલી ખાવાથી એને પેટમાં દુખાવો થવા લાગ્યો અને એ બેભાન થઈ ગયો. શિયાળ એ જંગલના બધા જ જાનવરોને ભેગા કર્યા અને એક એક કેરી બધાને વેચી દીધી. શિયાળ બોલે છે, આ આંબો અને કેરીઓ ફક્ત મારી નથી, આ તો આપણા બધાનું જ છે. બધા જાનવર ખુશ થઈ ગયા અને શિયાળની પ્રશંસા કરવા લાગ્યા. એઓએ શિયાળને જંગલનો સાચો નેતા માની લીધો. આ વાર્તામાં આપણે શું શીખ મળી? તો મારા વહાલા બાળ મિત્રો, આ વાર્તા ઉપરથી શીખવા મળે છે કે બધું જ તાકાતથી મળતું નથી. સમજદારી અને બુદ્ધિ પણ તમે તમારા કાર્ય સફળ કરી શકો છો. જો આ વાર્તા તમને ગમી હોય તો તમારા મિત્રોને મોકલી દેજો, કેમ કે આ ચેનલ મિત્રો માટે જ છે. અને હા, વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા.